નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે બ્લડ કેમ્પ તેમજ બાળકોને સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવ્યું. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આવેલ નવી કોવિડ બિલ્ડિંગ ખાતે હિમોફિલિયા સોસાયટી અને નવી સિવિલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ કેમ્પની સાથે બાળકોને સ્ટેશનરી કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું. કોવિડ બિલ્ડિંગ ખાતે યોજાયેલ બ્લડ કેમ્પમાં ચાલીસથી વધુ લોકોએ બ્લડ ડોનેટ કર્યું, સાથે બસોથી વધુ બાળકોને સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતા જે બાળકો હોય તેઓને જરૂરી ચીજ વસ્તુઓ જેવી કે school bag, notebook, ballpen, પેન્સિલનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સિવિલ હોસ્પિટલના હોદ્દેદારો સહિત હિમોફિલિયા સોસાયટીના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વધુમાં વધુ લોકો બ્લડ ડોનેટ કરે તે માટે લોકોને જરૂરી માર્ગદર્શન આપી બ્લડ ડોનેટ કરવા અપીલ કરવામાં આવી.
હિમોફિલિયા સુરત ચેપ્ટર તરફથી હિમોફિલિયા સેન્ટર ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. અ, સવારે નવથી એક વાગ્યા સુધીનો સમય આપ્યો છે અને હિમોફિલિયાના જે અ, દર્દીઓ છે, જે બાળકો છે, જેઓ સ્કૂલમાં જાય છે, એવા લગભગ દોઢસો બાળકોને અહીંયા ભેગા કરીને એમને અ, હિમોફિલિયા સોસાયટી તરફથી એક સ્કૂલ બેગ, સ્ટેશનરીની વસ્તુઓ અને પાઉચ સહિતની એક કીટ પણ વિતરણ કરવામાં આવી હતી. બ્લડ ડોનેશન કેમ્પમાં લગભગ ચાલીસ જેટલા અત્યાર સુધીમાં ડોનેશન થઈ ગયું છે. લગભગ સાઠથી સિત્તેર થાય આવી શક્યતા છે. અને ડૉક્ટર ધારિત્રી પરમાર મેડમ, જે અમારા મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ છે, એમની વડપણ હેઠળ ત્યાં એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને પ્રોત્સાહિત અને એના વાલીઓને પણ પ્રોત્સાહિત કર્યા અને એમના વાલીઓ તેમજ અન્ય લોકોને બ્લડ ડોનેટ કરવા માટે ખાસ અપીલ કરવામાં આવી. ડૉક્ટર વિજય શાહ સાહેબ પણ ત્યાં હાજર હતા અને અ, દરેક પેરેન્ટ્સને કે દસ માણસને બ્લડ આપવા માટેની અપીલ કરવામાં આવી, જેથી કરીને આપણને બ્લડ મળી શકે. અને એમને એ પણ લોકોને અ, માહિતગાર કર્યા કે બ્લડ ફેક્ટરીમાં કે ક્યાંય બનતું નથી, બ્લડ તમારે હ્યુમન બોડીમાંથી જ લેવું, એટલે માણસમાંથી જ લેવું પડે, જેથી કરીને અને હિમોફિલિયાના પેશન્ટને ખબર છે, અત્યારે આ ફેક્ટરની બધા અવેલેબલ થયા. ભૂતકાળમાં તો બ્લડથી જ એનું ટ્રીટમેન્ટ કરવામાં આવતું, બ્લડ જ ચડાવવું પડતું હતું, બીજા કોઈ આ પ્રકારના ફેક્ટર્સ કે એવી કોઈ હતું નહીં. એટલે બ્લડ ડોનેશન વધુમાં વધુ થાય તે પ્રકારની અપીલ કરવામાં આવી હતી.
કેટલાથી કેટલા ટાઈમમાં આજે આ કેમ્પ?
નવથી એકનો સમય આપેલો છે, એ વધારે માણસો આવે તો એ અ, લંબાવી પણ શકાય.
લાસ્ટમાં લોકો બ્લડ ડોનેટ કરે એ બાબતે શું મેસેજ?
લોકોએ વધુમાં વધુ બ્લડ ડોનેટ કરવું જોઈએ. બ્લડ ડોનેટ કરવાથી કોઈ કોઈ નુકસાન થતું નથી. નવું બ્લડ જનરેટ થતું હોય છે બોડીમાં, બોડીમાં ઓટોમેટિક એ સિસ્ટમ હોય. અને બ્લડ ક્યાંય દવા આટલા બધા વર્ષો થઈ ગયા, બ્લડ ક્યાંય બનતું નથી, એટલે કૃત્રિમ રીતે પોસિબલ નથી. જેથી હ્યુમન લોકોએ જ આપણે બ્લડ આપવું પડે અને બ્લડ આપીએ તો જ કેટલા લોકોના જીવ બચાવી શકાય.
પહેલા તો આપનું નામ છે?
અ, હું ડૉક્ટર વિજય શાહ, હું બાળરોગ નિષ્ણાત છું અને નિર્મલ હોસ્પિટલમાં મેડિકલ ડાયરેક્ટર તરીકે કામ કરું છું અને ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ તરીકે કામ કરું છું. હિમોફિલિયા સોસાયટી સુરત ચેપ્ટરમાં હું વાઇસ પ્રેસિડેન્ટ છું. આજે અ, બે ખૂબ જ ઉમદા કાર્ય થઈ રહ્યું છે. હિમોફિલિયા સોસાયટી સુરત ચેપ્ટર અને નવી સિવિલ હોસ્પિટલ સુરત તરફથી આજે એક આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આપણે બધા જ જાણીએ છીએ કે બ્લડ તો લેબોરેટરીમાં બનતું નથી, એ તો ડોનેશનથી જ મળે અને એની જરૂરિયાત પુષ્કળ હોય છે અને એનાથી વ્યક્તિનો જાન બચી શકતો હોય છે. તો આ ઉમદા આશયથી આજે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલો હતો. અત્યાર સુધીમાં લગભગ ચાલીસ જેટલા વ્યક્તિઓએ આ ખૂબ જ સારું કામ કર્યું છે, પોતાનું બ્લડ ડોનેટ કર્યું છે અને હજી અ, લોકો આવી રહ્યા છે બ્લડ ડોનેશન કરવા માટે. બીજું કે આ દર વખતે ઉનાળાની સિઝનમાં વેકેશન પતે એની આજુબાજુમાં આ અ, જે બાળકો માટે અમે હિમોફિલિયા સોસાયટી સુરત ચેપ્ટર તરફથી નોટબુકોનું અને અ, બાળકોની જે કીટ હોય, પોતાનું જે દફતર હોય તેનું વિતરણ કરતા હોઈએ છીએ. દર સાલ આ પ્રોગ્રામ રાખતા હોઈએ છીએ. બાળકો જ્યારે સ્કૂલમાં જવાના હોય તો આ નવી બેગ સાથે, પોતે નવી નોટબુકો સાથે જાય તો એમનો જુસ્સો ખૂબ જ વધે, ભણવાનું એમને ખરેખર ગમે. તો આ એક નાના આશયથી અમે આ દર વખતે કરીએ છીએ. લગભગ બસો જેટલા હિમોફિલિયાના જે બાળકો છે તેને આ એમની અ, જે દફતર અને નોટબુક, પેન્સિલ વગેરે કીટનું આ- આપવામાં આવેલી છે.
અ, કેટલા બાળકોને કીટ વિતરણ કરવામાં?
લગભગ બસો જેટલા બાળકોને આ કીટ વિતરણ કરવામાં આવેલું છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.